રાજકારણમાં વિરોધી પક્ષોના નેતાઓ વચ્ચે સકારાત્મક સંવાદના દુર્લભ દ્રશ્યો આજે બનાસકાંઠાના ભાભર ખાતે યોજાયેલ આંજણા પટેલ સમાજના સ્નેહમિલન કાર્યક્રમમાં જોવા મળ્યા હતા. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર એક જ મંચ પર ઉપસ્થિત રહ્યા હતા. મંચ પરથી સંબોધન કરતી વખતે શંકરભાઈ ચૌધરીએ ગેનીબેન ઠાકોરના રાજકીય જીવનની સરાહના કરીને સૌને આશ્ચર્યમાં મૂકી દીધા હતા. નોંધનીય છે કે શંકરભાઈ ચૌધરીએ તેમના સંબોધનમાં ગેનીબેન ઠાકોરના શરૂઆતી રાજકીય જીવનના સંઘર્ષ અને તેમની મહેનતની વાત કરીને તેમના વખાણ કર્યા હતા. પોતાના લાક્ષણિક રમૂજી અને હળવા અંદાજમાં શંકરભાઈએ કહ્યું હતું કે બેન, હવે તો હું તમને ઓળખું છું અને તમે પણ મને ઓળખો છો. તેમણે ઉમેર્યું હતું કે આપણે એકબીજાને ઓળખતા થઈ ગયા છે. શંકરભાઈના નિવેદનને કારણે સમગ્ર કાર્યક્રમમાં હાસ્યનું મોજું ફરી વળ્યું હતું અને રાજકીય તણાવ હળવો થયો હતો. જાહેરમાં વિરોધી પક્ષના નેતા માટે અધ્યક્ષ દ્વારા કરવામાં આવેલી આ સકારાત્મક ટિપ્પણી રાજકીય સૌજન્યનું ઉદાહરણ પૂરું પાડે છે. ઉલ્લેખનીય છે કે રાજકીય સંવાદની સાથે શંકરભાઈ ચૌધરીએ સમાજ ઉત્થાન માટે પણ વાત કરી હતી. તેમણે મંચ પર ઉપસ્થિત સાંસદ ગેનીબેન ઠાકોર અને અન્ય મંત્રી સ્વરૂપજી ઠાકોરને સંયુક્ત પ્રયાસો કરવા અંગે સલાહ આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સમાજ માટે ઉપયોગી શિક્ષણ કાર્ય સાથે મળીને કરો તેવી હું તમને શુભકામનાઓ પાઠવું છું. શંકરભાઈએ ભારપૂર્વક જણાવ્યું હતું કે રાજનીતિમાં પક્ષો અલગ અલગ હોવા છતાં સમાજના કલ્યાણ અને શિક્ષણ જેવા પાયાના મુદ્દાઓ પર સૌએ સાથે મળીને કામ કરવું જોઈએ. આજના કાર્યક્રમમાં આંજણા પટેલ સમાજના આગેવાનો, યુવાનો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી સ્વરૂપજી ઠાકોરની ઉપસ્થિતિ પણ આ સ્નેહ મિલનને વધુ વિશેષ બનાવતી હતી. સમગ્ર કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ અને વિરોધી પક્ષના સાંસદ વચ્ચેના આ સકારાત્મક સંવાદે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગુજરાતની રાજનીતિમાં જનતાના કામો અને સમાજના ઉત્થાનના મુદ્દાઓ પર સહકારની ભાવના હજી પણ જીવંત છે. પાયાના સ્તરે નેતાઓ પક્ષીય ભેદભાવ ભૂલીને સમાજ માટે ઉપયોગી કાર્યો કરવા માટે પ્રતિબદ્ધ છે. ભાભરના સ્નેહમિલન સમારોહમાં શંકરભાઈ ચૌધરીના વખાણ અને શિક્ષણ કાર્ય અંગેની સલાહે સૌને પ્રેરિત કર્યા હતા.
એ યાદ છે કે આ ગેનીબેનનો પહેલો પરિચય, પહેલી ઓળખાણ મારે આ જગ્યા ઉપર થઈ હતી અને હજુ સુધી હેડ્યું જાય. તો અહીંયા ભેમાભાઈ સાહેબને અમારે બેને ક્યાંક જવાનું હતું કોઈ કાર્યક્રમમાં, હા લાખણી ભાઈનું કંઈકનું ઉદ્ઘાટન હતું ફર્નિચરનું, ત્યાંથી જવાનું ને હું ધારાસભ્ય થઈને આવ્યો ને મને કે આવો તો આપણે ભેગા ભેગા જઈએ. અને ત્યાં ગેનીબેનને આ પહેલી વાર મને ઓળખાણ અહીંયા આગળ કરાવી. અને હવે તો બેન તમે મને ઓળખો છો, હું એ તમને ઓળખું છું, એટલે આપણે એકબીજાનો વાંધો ઓળખવા માટેનો પ્રશ્ન હવે નથી. પરંતુ આ રીતે સમરસતાનો ભાવ હો કે કોઈ બીજો વિચાર, એક ઠાકોર સમાજની દીકરી છે તો એમને પણ શિક્ષણમાં શિક્ષણ અપાવવું અને શિક્ષણ અપાઈને એ પણ આગળ વધી શકે, અને એના માટેનો આ સમરસતાનો ભાવ, એના માટે બહુ મોટું મન હોય ત્યારે જ એ કરી શકે. કેવડું મોટી દ્રષ્ટિ હશે, કેવડી મોટું વિઝન હશે, અને ત્યારે ભણતા હશે ત્યારથી જ એમના મનમાં એવું હશે કે આ બેનની અંદર કંઈક કવત છે અને એટલા માટે કામ કરી શકશે. એ પારખીને એમણે એ વખતે તાલુકા પંચાયતની અંદર ડેલિગેટ તરીકે, પછી પ્રમુખ તરીકે અને આગળ જતાં જતાં એમને સહયોગ આપ્યો અને અત્યારે સંસદ સભ્ય તરીકે અહીંયા આગળ છે. અને એમની સાથે સાથે મારે ભેમાભાઈ સાહેબને પણ અભિનંદન આપવા પડે. અને બીજી વાત, આપણા હરિભાઈ સાહેબ, એમણે પણ કીધું કે એક ઠાકોર સમાજની દીકરીને ત્યાં આગળ શેખ નાસા સુધી મૂકવા માટે આ કેટલા લાખોનો ખર્ચો થાય, કેટલી મહેનત થાય અને ત્યારે આ કામ થઈ શકે. એટલે બંને આગેવાનોને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે એમણે સમરસતા માટેનું આ ખૂબ સારું કામ કર્યું. અને હળીમળીને બધા એકબીજાને મદદ કરે તો એકબીજા આગળ વધી શકે. વડીલોએ જે યોગદાન આપ્યું છે તો એનાથી આપણે હવે કંઈક નવું શીખીને નવા સમય પ્રમાણે આપણે પણ કામ કરવું પડે અને દરેકનું કર્તવ્ય છે. આપણી એકતા, આપણો ભાઈચારો, આપણું બાકીનું કામ, આ બધું આના ઉપર અવલંબે છે. અને એકબીજા એકબીજાને મદદરૂપ થતા જાય તો ઘણું બધું સારું કામ ભવિષ્યની અંદર થઈ શકે. દરેકને સાથે રાખીને ચાલવાનો ભાવ જો મનમાં હોય તો બાકીના કામો પણ ઘણા બધા સારા થઈ શકે ને એ ભાવ સાથે આ સંસ્થા કામ કરે છે.